હે વિજય રૂપાણી કે વિજય રૂપાણી દીકરીને મળવા જાય કે દીકરી જુએ વાટડી રે લોલ, એની દીકરી જુએ વાટડી રે.
ખરેખર મિત્રો વાત કીધો આ બેનનું ગીત સાંભળ્યા પછી આપણા પણ આંખમાં આંસુ આવશે. જે આ મિત્રો વાત કીધો વાહ બેન વાહ, આ બેને જે ગીત ગાયું છે ને સો સો સલામ છે. ખાસ કરીને તમને બધા લોકોને આગળ આખો વિડીયો બતાવવા જઈ રહ્યો છું. આ વિડીયો તમે એન્ડ સુધી જોતા રહેજો. જે આ મિત્રો વાત કીધો આગળનો જે વિડીયો છે ને એ પણ તમે સાંભળીને તમારા આંખમાંથી મિત્રો વાત કીધો એકસો દસ ટકા આંસુ આવશે. નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવો વિડીયોમાં તમારા બધા લોકોનું સ્વાગત છે. તમને બધા લોકોને ખબર છે કે અમદાવાદ પ્લેન ક્રેશની અંદર જે ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીનું જે અવસાન થયું હતું ને, ત્યારબાદ મિત્રો વાત કરીએ એક બેનનો સોશિયલ મીડિયાની અંદર વિડીયો થયો છે વાયરલ કે લંડન ખાતે તેમના દીકરીને મળવા જતા આવું મિત્રો વાત કરીએ જે સોંગ બનાવ્યું છે ને, જે આ મિત્રો વાત તો એક નંબર ભાઈ સોંગ છે ને સોશિયલ મીડિયાની અંદર વાયરલ થયું છે. ખાસ કરીને મિત્રો વાત કીધો આગળ તમને વિડીયો બતાવવાનો છું, પણ એની પહેલા ખાસ કરીને ચેનલમાં પહેલી વાર આવ્યો તો વિડીયોને સબસ્ક્રાઇબ કરીને વિડીયો બને એટલો શેર કરવાનું ભૂલતા નહીં અને એક સારી એવી કમેન્ટ પણ કરી દેજો કે તમને કેવું લાગ્યું. હવે મિત્રો વાત કરીએ તો તમને લોકોને ખબર છે કે અત્યારે ગુજરાતની અંદર પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીને લઈને ગુજરાતની અંદર શોકનો માહોલ છે. બેઠકની અંદર ગુજરાતના મુખ્યમંત્રીથી લઈને નામીતા મોટા મોટા કલાકારોથી લઈને ગુજરાતની અંદર જેટલા પણ મોટા મોટા નેતાઓ, ધારાસભ્ય છે, આ બધા મિત્રો વિજયભાઈ રૂપાણીના ઘરે ગાંધીનગર ખાતે જઈ રહ્યા છે. જી આ મિત્રો વાત કરીએ તો બેઠક ગાંધીનગર ખાતે રાખવામાં આવી છે. બાકી તમને લોકોને ખબર છે કે તેમના અગ્નિ સંસ્કાર તો ભાઈ રાજકોટની અંદર અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા છે. હવે આના અંદર મિત્રો વાત કરીએ તો તમને લોકોને ખબર છે કે તેમના પત્ની અંજલિબેન પણ ખૂબ જ એટલે ખૂબ જ ભાઈ રડી રડીને ભાઈ બેભાન થઈ ગયા છે, કારણ કે ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીને જે ખોયા છે ને એ તો એને ખબર પડે કે જેના પતિ પતિ ખોયા છે. હવે તેમના દીકરા પણ રડી પડ્યા છે. રિષભભાઈ રૂપાણી પણ ખુલ્લિયા મિત્ર મિત્રો વાત કીધો રડી પડ્યા છે. તે પોતે અમેરિકા રહેતા હતા અને મિત્રો વાત કીધો લંડન ખાતે મિત્રો વાત કીધો રૂપાણી સાહેબની દીકરી રહેતા હતા, ત્યાં વિજયભાઈ રૂપાણી મળવા જતા હતા. હવે આગળનો વિડીયો તમારે જોવો હોય ને તો જોઈ લો અને આ વિડીયો બને એટલો શેર કરીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જોવો વિડીયો.
યુડા યુડા કે યુડિયા યુડિયા અમદાવાદથી વિમાન કે લંડન જવા યોડિયા રે લોલ, કે લંડન જવા યોડિયા રે લોલ. યુડા એવા તરત પડશે ભોય રે મણીનગર.